હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. તમે લોકો વિચારતા હશો ને કે આજ સંપાબેન પહેલા કેમ આવ્યા? પહેલા આવવાનું કારણ એક જ છે કે મેં વિડીયોમાં કીધું હતું ને, જે કોમેન્ટ કરશે ને એનો સ્ક્રીનશોટ બતાવવામાં આવશે અને એને thank you કહેવામાં આવશે. તો હાલો આપણે એની શરૂઆત કરી. આપણા વિડીયોમાં રેણુકાબેને કોમેન્ટ કરેલી છે અને દક્ષાબેને કોમેન્ટ કરેલી છે. તો રેણુકાબેન, thank you અમારા વિડીયોમાં કોમેન્ટ કરવા માટે અને અમારા વિડીયો જોવા માટે. અને દક્ષાબેન, તમને પણ thank you અમારા વિડીયોમાં કોમેન્ટ કરવા માટે અને જોવા માટે. તો ફ્રેન્ડ, તમે બધા અમને આમ જ સપોર્ટ કરતા રહેજો, આમ જ કોમેન્ટ કરજો અને અમારા વિડીયો પણ જોજો. તમારી એક કોમેન્ટ બે ફ્રેન્ડ અમને બહુ બધી સપોર્ટ કરે કે અમને એમ થાય કે આનથી ને કાંઈક આપણે સારો વિડીયો આપણા ફ્રેન્ડને બતાવીએ. એટલે પ્લીઝ બધા કોમેન્ટ કરજો અમારા વિડીયોમાં. એટલે તો હવે આપણે વિડીયોને બહુ લાંબો નથી કરવો અને આ ભાણિયાનું વેકેશન પાર્ટ 3 લઈ આવ્યા છીએ, એટલે હાલો આપણે એનું સ્ટાર્ટ કરીએ. અને આ બધા વિડીયો જોવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. લે સીબડી, મને એમ કે છે મોઢું આમ કેમ કર્યું છે, પોતાના મોઢામાં તો કેમ ધડો હોય. લે આ સગડી હું મને ફોન કરતી હશે અટાણે.
એ સંપા, હું સગડી બોલું, તું આવવાની હતી ને, કેમ આવી નહીં?
એ હું આવવાની તો હતી, પણ આ જો ની મારી ખોટારી નણંદ અહીંયા આવીને ઊભી છે હતી. એ સગડી, હું કહું, હસોડા અમે ભૂગવા આવ્યા હતા પણ ન્યાથી પાછું વરવું પડ્યું. બોલ, આ મારી ખોટારી નણંદ એવું લોહી પીવે છે મારું.
હા, ઈ તો તારા મમ્મીએ કીધું કે મારી સંપા આવતી હતી પણ એ નણંદ આવ્યા ને એટલે એને જાવું પડ્યું.
તું મારી મમ્મીના ઘરે ગઈ છું?
હા, જો હું ત્યાં જ બેઠી છું તાર મમ્મી પાસે જ.
હા, ઈ હારું કર્યું. લે તું મારી મમ્મી પાસે ગઈ ની એટલે મારી મમ્મીને તેમ થાય કે જો મારી દીકરી ન આવી પણ આ બીજાની દીકરી મારા ઘરે આવી.
એમાં એવું છે સંપા, હું મારા ઘરની ઓટલે બેઠી હતી ને તાર મમ્મી નીકળ્યા તો એણે મને એમ કીધું કે બટા, તું ને તાર ઘરવાળો અમારા ઘરે જમી જાજો ની.
તે કેમ અમારી ઘરે? તારા મમ્મી તો કોઈ દી મને જમાડતા નથી, મારા મમ્મીએ કેમ તને જમાડ્યા?
એમાં થયું એવું, તારી અને સંપર્કની રસોઈ કરી રાખી હતી ને તાર મમ્મીએ, તો એ બધું પડ્યું હોય છે ને તો તાર મમ્મી અમને બેને જમાડી દીધા.
ઈ હારું કર્યું. લે ઓમે મેં કીધું તું કે કૂતરાને નાખી દેજો, કૂતરાને નાખવું એના કરતા તે ખાધું તે હારું કર્યું.
એટલે તું અમને બેન કૂતરા સમજશું?
અરે ના ના, મારો કહેવાનો મતલબ એમ નહોતો, પણ તું બધું ઊંધું જ હંમેશા. હાલ ઈ વાત મૂક, બીજું કે ન્યા હું હાલે છે નવીનમાં?
કાંઈ નહીં, જો શાંતિ, આ ઘરેથી આ કરે, ખાઈ ખાઈને જલસા કરી છે.
તારે હારું કાંઈ સગડી, તાર નણંદ નથી ને એટલે કાંઈ ઉપાધિ નહીં. જો નણંદ હોય તો ઊભી જ રે, બે દીએ થઈને ત્યાં ઊભી રે, આપણે ક્યાંય નીકળાય નહીં હોય.
એલી સંપા, મારે તો રામના રાજ છે, નણંદ નથી ને એટલે હું તો ગંગા નાવ.
અમે તો કેદી કોણ જાણે ગંગા ના હું ઈ જ ખબર નથી પડતી.
એ સંપા, ઈ બધું મૂક, હું તને કહું, જો ઓલી સોનકી નથી રામા કાકાની, એ આવી છે આટો દેવા.
અરે સોનકી આવી છે તો તો ઈ આખા ગામમાં હોશિયારી જ કરતી હશે.
એલી સંપા, ઈ બે માણા આખા ગામમાં રખડી રખડીને એમ કે જોવો જોવો અમે નવી ફોર વ્હીલ લીધી, જોવો અમે નવી ફોર વ્હીલ લીધી, આખા ગામને કઈ આવી બોલી.
એટલે જ હું આવતી હતી એની બોલતી બંધ કરવા, પણ આ મારી ખોટારી નણંદ ઊભી જ હોય મારે. એ હું તો ભગવાનને એટલું જ કહું કે મારી નણંદને જીવતા જીવડા પડવા જોઈએ.
હું બોયલી સંપા તું?
હું તો ભગવાનને એમ કહું કે મારી નણંદને જીવન બહુ લાંબુ આપજો. હે ખાવા કોક તો જોઈ ને.
હું બોલશે સંપા તું આવું?
એ ફોન મૂક, સંપર્ક આવ્યા છે એટલે બોલું છું. એ મોટું બંધ કરો, મોટો જીવડો કરી જાહે.
તે આ શું કર્યું સંપા બેન રે?
મેં શું કર્યું હવે?
તે મારી બેનને બેગ કેમ મારી?
એ સાકુ ન મારી હગું ને એટલે બેગ મારી. એ સાકુ માર્યું તો મારે જેલમાં ન જવું પડે? એને મારીને જેલમાં જાવ એના કરતા તો હું મારી ખુદને મારીને જેલમાં ન જાઉં.
તને તો કાંઈ કહેવાનો ફાયદો નથી.
તો હું ક્યાં હમેથી આમંત્રણ આપવા આવું છું કે મને કેવા આવો? એ ભાઈ, લ્યો આવી ગઈ ડાયન, આની જ એક કમી હતી. અરે ભાભી, આ તમારો રૂમ તો જો કેવો અંધારો ભર્યો છે, વાસ આવે છે શેનિક. એ મારો રૂમ છે, જેવો ભર્યો હોય એવો હોય, અને વાસ આવતી હોય ને તો અમારા રૂમમાં નહીં આવવાનું. એ તમારો એકનો રૂમ થોડો છે, મારા ભાઈનો પણ રૂમ છે. કેમ ભાઈ, હાચી વાત ને?
હા બેન હાસુ કહે છે, કાંઈક તો રૂમ હારો ગોઠવીને રાખ ને સ્પ્રે માર એટલે બધી વાસ જાય છે એની આવે છે ઈ.
બોલો બોલો, હવે બોલો, બેનનો સમસો હવે બોલો. એને અટાણ લગીન વાઈસ નહોતી આવતી, અહીંયા કલાક થયા ઊભો છે, તઈ વાઈસ નહોતી આવતી ને બેન આવી એટલે એને વાઈસ આવવા માંડી.
મને કયું ની વાઈસ આવતી હતી પણ હું કાંઈ બોલ્યો નહીં, બેન આવીને બોલી એટલે મેં એને કીધું કે હા આવે છે તો આવે છે.
હા, બેન આવે એટલે જ મોટી જીભડી આવે છે નાગ બાપાની જેમ, નકર ક્યાં તમારે જીભડી જ હોય કોઈ દી.
એ મમ્મી, ભાઈ રોવે છે, હાલની જરાક.
લે, એને શું થયું? અહીંયા આવીને તો હવે રોતડો રોવાનું જ ચાલુ કરે છે. એ એને અહીંયા ગમતું નહીં હોય બિસાડાને, અને પરાણે લઈને આવે તો રોવે જ ને છોકરા.
એ મમ્મી, એને ગાર્ડનમાં ફરવા જવું છે ને એટલે એ ભાઈ રોવે છે.
હે ભગવાન, એમાં શું થઈ ગયું? આ મામા નવરા રે, આકડી કે એટલે બિસાડા લઈ જાય છે, ના પાડે છે કઈ?
હા ભાણિયા વાલો ક્યાં જાવું, ચાલો હું લઈ જાઉં. હું કાંઈ ના પાડું છું? મને આવીને કહેવાય ને, એમાં રોવાની શું જરૂર છે?
હા, મામા ક્યાં ના પાડે છે? મામાનું પીપળું વગી જાય તોય ના નો પાડે.
એ મમ્મી, આ મામીની બેગ તો જો કેવી મસ્તીની છે. હાલો ને આપણે આપણી ઘરે લઈ જાહું આ બેગ.
તને ગમે છે આ બેગ એટલે મામી ખાલી કરી દે, એમાં શું થઈ ગયું? મામા કહે ને એટલે મામી ખાલી કરી જ દે. એ નાના હો, ઈ બેગ છે ને મારા પિયરથી આવી છે, હું કોઈને નહીં દઉં ઈ બેગ.
તો મમ્મી, આ પર્સ લઈ લે. જો આ પર્સ એ કેવું મસ્ત છે. આપણે બેનને હોસ્ટેલમાં કાયમ આવશે આ પર્સ, ત્યાં લઈને જાય ને તો એનો વટ પડશે.
હા, તમ તાર આપણે પર્સ લઈ લેવું ને બેગ લઈ લેવું, ઉપાધિ કરમાં તમ તાર. મફતિયાઓને બધું.
જોતું જ હોય, કાંઈ દેખાડું થતું નથી.
સંપા, બેનને પર્સ ને બેગ જોઈશી તો દઈ દે ની, હું તને નવું લઈ દઈ.
એ ના ના હો, હું કઈ દેવાની નથી, એને ઘણાય પૈસા છે, કેવાય લઈ લ્યો. આ તમે ખાલી કયો મને કે હું લઈ દઈ, બસ કોઈ લઈ દેતું નથી, એટલે હું મારી વસ્તુ એક વસ્તુ દેવાની થતી નથી.
કાંઈ વાંધો નહીં બેન, આપણે બજારમાં જાઉં ત્યાંથી હું તને આવી જ બધી વસ્તુ લઈ દઈ. તાર જી જોતી હશે ને એ મારે ભેગી આવજે, હું તને લઈ દઈ.
એ તમારી બેન કઈ ભૂખે નથી મરતી, ન્યા જઈને લઈ લેજી જોતું હોય, અહીંયા આવીને હું બધું દેવાનું હોય.
એ મારી બેન છે, જી માગશે ને એ હું દઈ.
તો કાલ તમારી બેન ઉઠીને એમ કહે કે આ સંપાને મારી નાખ, તો હું તમે મારી નાખશો? એ ના રે ના ભાભી, તમે તમારા લાયકા ભાભી છો, તમને થોડી મારવાનું કહું. તમને મારવાનું કહું તો આ ઘરના કામ કોણ કરે? હું આવું તઈ બેગનો બદલો હવે કામથી લેવા હે. હા, તઈ હુંય સંપા છું, મને તું હજી ઓળખી નથી. મેં તને હજી તો બેગ મારી છે, હજી વેલણા ને બધું મારવાનું તો બાકી જ છે. હેલો my YouTube family, કેમ છો બધા, મજામાં ને? તો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો પસંદ આવતા હોય ને તો કોમેન્ટ કરજો, એટલે નેક્સ્ટ વિડીયોમાં તમારું નામ લેવામાં આવે. અને આ ભાણીયાનું વેકેશન પાર્ટ 1, પાર્ટ 2 નો જોયું હોય ને તો જોઈ આવજો અને પછી આ પાર્ટ 3 જોજો. અને આ હજી આ ભાણિયાના વેકેશનના વિડીયો આવશે, એટલે એ જોવાનું ભૂલતા નહીં. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. ટાટા, બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.